ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબ્સ્ક્રાઇબ કરો અને બે લાયકન પર ક્લિક કરો સુરતના રાંદેર વિસ્તારમાં પાલનપુર પાટિયા વિસ્તારમાંથી બે દિવસ અગાઉ એક શ્રમજીવી ગુમ થયો હતો જે આજે બે દિવસ બાદ મેટ્રોના પાણી ભરેલા ખાડામાંથી મૃત હાલતમાં મળી આવ્યો હતો ખાડામાં કોઈનો મૃતદેહ પડ્યો હોવાની જાણ થતાં જ ઘટના સ્થળે ઘણા લોકો ભેગા થઈ ગયા હતા આખરે ભીડને જોઈ ખાડાની નજીકથી પસાર થતાં શ્રમજીવીના બનેવીએ શાળાની ઓળખ કરી પરિવારને જાણ કરી હતી ઘટનાની જાણ થતાં જ પરિવાર શોકમાં ડૂબી ગયો હતો સમગ્ર મામલે મૃતકના ભાઈએ જણાવ્યું હતું કે રવિવારે સાસરે જતી બહેનને રિક્ષામાં બેસાડ્યા બાદ ધર્મેશ ગુમ થઈ ગયો હતો એમાં એવું છે આ રવિવાર રાતની બનાવ છે રવિવાર રાત્રે સાત વાગે મારો ભાઈ ઘરેથી જતો રહ્યો એટલે મારી સિસ્ટરને રિક્ષામાં મૂકવા માટે ત્યાંથી મારા ફાધર માટે ફ્રૂટ લેવા ગયેલો હતો ફ્રૂટ લઈને ઘરે આવવાનો હતો પણ એ રાત મોડે રાત સુધી આવ્યો નહોતો અમે એની બધે શોધખોળ કરી સગા સગા વાલીઓ ત્યાં એના મિત્રોના ત્યાં મિત્રો એ ફોન કરીને પૂછતાછ કરી પણ કોઈ એની બાળ મળેલ નહીં પછી અમે ચોવીસ કલાક રાહ જોયા પછી અમે પોલીસ સ્ટેશનમાં એક અરજી કરી પોલીસ અમે રાંદેર પોલીસ સ્ટેશનના અંદર એક એની મિસિંગ કમ્પ્લેન કરે જે કાલે સાંજે અમે કરેલ સાડા સાત વાગે એના પછી આજે બપોરે અમને દોઢ વાગ્યા ની અરસામાં પોલીસ સ્ટેશનથી ફોન આવેલ તપાસ કરનાર અધિકારી જગ્યા પર પહોંચેલા હતા ત્યારે અમે ત્યાં જોયેલ ત્યાં મેટ્રોનું જે પિલ્લર આવે છે પિલ્લર બનાવવાના જે ખાડા ખોદેલા હતા એમાં પાણી ભરાયેલું હતું એના અંદર મારો ભાઈ પડી ગયેલો હતો એમાંથી લોકોએ એની બોડી બહાર કાઢીને મૂકેલ હતી ને એમનું કેવું એવું હતું કે અમે ડેલી છે ને ગટરનું પાણી ભરાય છે ડેલી એ પાણી અમે અંદરથી કાઢી નાખીએ છીએ ડેલી પાણી કાઢીએ છીએ તો મારો પ્રશ્ન એટલો જ છે

એને એક 4 વર્ષની છોકરી છે તમે શું ઈચ્છો છો મેટ્રો સાથે એ એવું ઈચ્છું છું કે મેટ્રો પર એ બેદરકારી પર એની પર કણકમાં કરત પગલા લેવામાં આવે જો નહીં લેવામાં આવે તો તમે આગળ શું કરશો અમે આગળ ઉપર સુધી જઈશું અને ફરિયાદ કરીશું તમે એનો કોઈનો નાનો ભાઈ થા ગણે સોતખોળ વાત પણ એનો ક્યાંય પત્તો નહીં દરમિયાન આજે બનેવી રસ્તામાં લોકોની ભીડ જોઈ ત્યાં તપાસ કરવા પહોંચ્યા ત્યારે ઘટના સ્થળે ઉભેલા એક વ્યક્તિને પૂછતા તે વ્યક્તિએ મેટ્રોના ખાડામાં કોઈનો મૃતદેહ હોવાની વાત કરી હતી જે સાંભળ્યા બાદ બનેવીએ વધુ તપાસ કરતા ખાડામાં પડેલો વ્યક્તિ બીજું કોઈ નહીં પરંતુ શાળો ધર્મેશ જ હોવાની ઓળખ કરી હતી તો શર્મા સાથે રાષ્ટ્રીય સમાચાર સુરત